પહેલાં એવું હતું કે આપણે બહારથી આવી ટીવી જોવા માંડતા, એટલા માટે કે મનમાં જે અવાજ, શોર, જેમ કે પહેલાં એમ આમ કર્યું, તેમ કર્યું, તેમ નહોતું કરવાનું, આમ કરવાનું હતું, એ બધો શોર કહેવાય, એ થતો હોય તો મનમાં ચાલતું હોય તે અવાજ ન સાંભળવા ટીવી જોવા માંડતા. અને આપણને એમ થતું કે ટેન્શનમાંથી મુક્ત થવા ટીવી જોવી. તેનાથી એવું થતું કે જ્યાં સુધી ટીવી જોઈએ ત્યાં સુધી અંદરનો શોર ના સંભળાય, ધ્યાન ટીવી તરફ જ હોય. પણ જ્યારે ટીવી બંધ કરીએ એટલે તે શોર થતો હોય તે પાછો શરૂ થઈ જાય. પણ હવે જ્યારથી ફોન આવ્યા ત્યારથી તો અંદરનો શોર સાંભળતા જ નથી. જ્યાં અંદર એવું થાય કે ફોન જોવા માંડવાનો. તેથી શું થાય કે જે આપણા મનમાં શોર, દોડધામ ચાલે છે તેને શાંત પાડવા, મનને સમજાવવાનું, મન પરિવર્તન કરવાના હોય તે હવે શાંત પાડ્યા વગર સતત ફોનમાં અવનવું જોયા જ કરીએ છીએ. કહેવાય છે કે વાગ્યું હોય તે ઠીક ના કરીએ તો તે ઘા વધી જાય છે. દાખલા તરીકે આપણા દાંતમાં દુખાવો થાય છે, તમે ફિલ્મ જોવા બેસી જાઓ અને તેમાં રસ લાગી જાય તો દાંતનો દુખાવો ઉપરથી ધ્યાન ચાલ્યું જાય અને 3 કલાક ફિલ્મ જોયા પછી જેટલો દુખાવો થતો હતો તેનાથી વધી જાય. જો પહેલાથી જ ઈલાજ કર્યો હોય તો વધવાને બદલે મટી જાત. આવું જ છે ફોનમાં, એક વસ્તુ જોઈ, બીજી જોઈ, ત્રીજી જોઈ, એવી રીતે મન સાથે બેસવાને બદલે, તેને શાંત પાડવાને બદલે અવનવું જોઈ મનનો શોર વધારી દીધો. એના કારણે માનસિક તણાવ વધવા લાગે છે અને હવે ત્યાં આવીને ઊભા છીએ કે તે તણાવે બીમારીનું રૂપ લઈ લીધું છે. 2024 આમ જોઈએ તો પ્રગતિવાળું હશે, પણ બધાના સગાવાલામાં એવી ઘટના સાંભળવા મળી જશે કે નાની ઉંમરમાં અચાનક કોઈ ચાલ્યું ગયું, નાના બાળકોએ જીવન જ નથી જીવવું, અચાનક તેવા નિર્ણયો લઈ લીધા. આવું બધું તમને ઘણી જગ્યાએ સાંભળવા મળ્યું હશે. તે બીજું કાંઈ નહીં પણ આ ડિપ્રેશન જ છે. અને હવે સાંભળવા પણ મળે છે કે તે થોડા ડિપ્રેશનમાં ચાલ્યા ગયા છે. આવું ઘણું સંભળાય છે. બાહ્ય પ્રગતિ તો ઘણી થઈ, પણ મનની આંતરિક સ્થિતિ ઘણી નીચી ચાલી ગઈ છે. તેથી હવે આપણે 2025માં એવું નક્કી કરીએ કે હવે રોજે મારે કંઈક એવું કરવું છે કે જેનાથી મારી મનની સ્થિતિ પહેલા તો સ્થિર કરીએ.
હજી તો સ્થિર છે જ નહીં. આમ જાઉં, આમ જાઉં, આમ જોવું, આ જોવું, આ નથી જોવું, એમાં જ છીએ. તો પહેલા તો મનની સ્થિતિને સ્થિર કરીએ અને પછી ધીરે ધીરે ઉપર લઈ જવાની કોશિશ કરીએ. મનની સ્થિતિ જો નીચે જશે તો ગડબડ થઈ જશે. થોડો સમય કાઢી મનને તે સમય આપવાનો છે. આજે આપણે બાહ્ય પ્રગતિ માટે ઘરમાં સમય નથી આપતા, જમવાનું ટાળીએ, પહેલા કામ, મન માટે તો સમય જ નથી. એટલું બધું કામને મહત્વ આપીએ છીએ, તેના કારણે બાહ્ય જગતમાં તો બહુ પ્રગતિ થઈ છે, પણ મન સાથે બેસી તેને શાંત નથી પાડતા. મનની ધીરજ ચાલી ગઈ છે. બધું ફટાફટ થવું જોઈએ. આ દોડધામ, આ પ્રગતિથી આગળ તો આવ્યા છીએ, પણ ડિપ્રેશન, કેન્સર, વાતાવરણ દૂષિત થઈ રહ્યું છે. ઘણા પરિવારો ભાંગી રહ્યા છે, ડિવોર્સ વધી રહ્યા છે, હાર્ટ એટેક વધી ગયા છે, નાની ઉંમરમાં ઘણા ચાલ્યા ગયા. આ પ્રગતિની શું કરવાની છે? આપણે જ ખુશ ના હોઈએ તો પ્રગતિ શું કામની? તેથી જ કહેવત છે, જાન હે તો જહાન હે. તેનાથી તો સારું છે કે ઘરમાં સાધન થોડા છે તો ચાલશે, પણ બધાની માનસિક સ્થિતિ સારી હોય, ઘરના બધા નિરોગી હોય, પૈસા થોડા ઓછા હોય, સાધન ઓછા હોય તો ચાલશે, પણ પરિવાર ખુશ હોય તે પણ ધ્યાનમાં રાખવાનું છે. તેથી 2025માં હવે એક નિર્ણય લેવાનો છે. સૌથી મહત્વનું આપણા માટે શું હશે? આપણે પોતે પોતાને માટે થોડોક ટાઈમ આપો. મનનું ધ્યાન રાખશો તો શરીર આપોઆપ સારું રહેશે. આત્મા, સંસ્કાર, વિચારસરણી, નિર્ણય, તે બધી વસ્તુનું જ ધ્યાન રાખવાનું છે. કોઈ પણ નિર્ણય લઈએ તેમાં તે ધ્યાન રાખવાનું છે કે આ નિર્ણયથી મનની સ્થિતિ ઉપર આવે છે કે નીચે. તમે મનને ડિસ્ટર્બ તો નથી કરતા ને, તે ધ્યાન રાખવાનું છે. જેનાથી જે કામથી મનની સ્થિતિ નીચી જાય તે કામ તુરંત જ છોડી દેવું. એક એ વાતનું પણ ધ્યાન રાખવું કે બહારનું બની શકે ત્યાં સુધી જમવાનું ટાળવું. આજકાલ બહાર જઈએ તો હોટલોમાં લાઈનો લાગી હોય છે જમવાવાળાની, કે એમ થાય છે કે ઘરે કોઈ રસોઈ બનાવતા હશે કે નહીં, એટલા બધા લોકો બહારનું જ જમે છે. આ બધું હમણાં હમણાં જ બનવા લાગ્યું છે. તો વિચારવું જોઈએ કેમ બહાર જમવું? ક્યારેક મુસાફરી દરમિયાન કે ક્યાંક બહાર ગયા હોય તો ઠીક છે, પણ ઘરેથી તૈયાર થઈ વધારે ખર્ચો કરી આપણે શા માટે જઈએ છીએ?
હવે એકવાર વિચારો, બહારનું જમવાથી આંતરિક શક્તિ વધશે કે ઘટશે? શરીરનું સ્વાસ્થ્ય વધશે કે ઘટશે? હા, એ સાચું કે બહાર સ્વાદિષ્ટ ખોરાક હોય છે, પણ એ સ્વાદની સાથે બીજું ઘણું બધું હોય છે. મનને જો શક્તિશાળી રાખવું હોય તો પોતાના અન્નનું ધ્યાન રાખવું, કારણ કે જેવું અન્ન તેવું મન, એ સાચું છે. આપણે જે જમીએ છીએ તે કયા વિચાર સાથે બન્યું છે? રસોઈ ખુશ થઈને બનાવ્યું છે કે પરાણે? બનાવવા વાળાનો ભાવ કેવો છે? આપણું ધ્યાન રાખીને કોઈ બહાર જમવાનું નથી બનાવતું. ત્યાં તો બસ પૈસા દો, જમવાનું લો. ભાવના સારી ક્યાંથી હોય? પૈસા કમાવા માટે બનાવે છે, તમારા સુખ સ્વાસ્થ્ય વિશે ધ્યાન રાખીને નથી બનાવતા. ક્યાં અટેન્શન સાથે રસોઈ બને છે તે આપણને ખ્યાલ જ નથી હોતો. વિચારસરણી આખી બદલાઈ જાય છે, રાતની નીંદર બદલાઈ જાય છે, મનની સ્થિતિ બદલાઈ જાય છે. તે અન્ન એક વિચાર છે, તે જલ્દીથી જ બનાવે છે, તેનું જ પરિણામ છે બધું જલ્દીથી જ કરો. આ અન્ન ખાધું છે એટલે જલ્દી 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 એ જ જોઈએ. ઘરે એક પ્રયોગ કરો, મેં પણ કરેલો છે અને મને સારું એવું પરિણામ મળ્યું છે, એટલે તમને બધાને શેર કરું છું. ઘરે જે રસોઈ બનાવે છે તે પોતાના મનની સ્થિતિ ઉપર કામ કરે અને જોવા મળશે ઘરના બધાના વિચાર બદલાઈ જાય છે, સંસ્કાર બદલાઈ જાય છે, શરીરનું સ્વાસ્થ્ય બદલાઈ જાય છે. આ બધું અન્નથી જ થાય છે. તેથી આજ એક નિર્ણય કરો, ઘરનું અન્ન જ જમવું અને જમવાનું બનાવવા વાળાએ એ ધ્યાન રાખવું કે તમારા ઘરમાં જે ખામી છે જે લોકોમાં, તે દૂર થઈ ગઈ છે. એવું બોલતા બોલતા રસોઈ બનાવવી, સારા સારા વિચારો કરવા, અંદર ભગવાનના આશીર્વાદ સ્વરૂપ મહાપ્રસાદ છે, તે જમીને ઘરના બધા સંતુષ્ટ બની ગયા છે, નિરોગી, સ્વસ્થ, શક્તિશાળી, દીર્ઘાયુ છે. ભગવાન બધી દિશામાંથી એને માર્ગદર્શિત કરે છે, સખત મહેનતુ બનાવે છે, હંમેશા રક્ષણ કરે છે. આવું બધું બોલતું જવું, ભગવદ નામ સ્મરણ કરવું અને રસોડામાં એક એવું સ્પીકર રાખવું કે જેમાં સતત ભગવાનનું નામ આવતું હોય. તેનાથી રસોડામાં રહેલા કણે કણની અંદર તે ભાવ જશે અને રસોઈ ખૂબ સ્વાદિષ્ટ બનશે. અને રસોઈ બનાવવી પછી જોજો ચમત્કાર થાય. તે આ પેટ અને મન જોડાયેલા છે. અન્નને ઉર્જા આપો, થોડું મેડિટેશન કરો, તેનાથી આંતરિક શક્તિ વધશે. દરરોજ વધારે સમય ન કાઢો તો કાંઈ નહીં, 10 મિનિટ તો આપવી જ જોઈએ. આ નિયમ બનાવો. ઘરના કરે કે ના કરે, આપણે કરીએ તો આપણા ઘરનું વાતાવરણ આપોઆપ એવું થઈ જશે. બહારની વાઇબ્રેશન ઘરમાં ના આવવું જોઈએ. આપણે મંદિરમાં જઈએ તો મજા આવે છે, તેનું કારણ એ છે કે માણસ ગમે તેવા હોય પણ મંદિરમાં તો સદભાવથી જ જાય છે. તેથી મંદિરમાં વાતાવરણ મનને ગમે છે. તો તમારા ઘરમાં પણ આવું બની શકે છે. બીજા ઘરના સદસ્યો જે કરે તે, પણ આપણે આપણા ઘરનું વાતાવરણ બદલી શકીએ છીએ. જેવા વિચારો રાખીશું એવી આગલી પેઢી થશે. એટલે તમે તમારા વિચારો બદલો, તેનાથી તમારું ઘર આખું બદલાઈ જશે.